આ મારું deshi gamadiya હા.
ખરેખર આજ મજૂરી આવી ગયા ત્યાં બધું પતી ગયું.
એવું છે.
ને કે આપણે તો પેલું શું ખબર હે, રમણ ભમણ બધું ભમાઈ નાખે અને આપણે બે રહ્યા બંકા પાછા. ગામમાં ગામમાં ગમે ત્યારે ભમાયા વગર મેલે નહીં.
આ બંકો ગોઠાયો નહીં પાવ.
હું કહેતો તો હું આ ભેગું નહીં કરવું પડે આપણે.
અત્યારે ભેગું ને આપણા પાસે આઈડિયા હ.
આઈ ગયા હે ખરેખર કામ પતી જવાનું.
એક પાંચ મિનિટમાં કોમ પટાવી દઉં.
તે કામ કર, તું કે જા છાપરે જઈને જે આઈડિયા હોય એ કરીને હોય કરાય.
હા હા,
હું ભોરો
કશો વાંધો નહીં, હું આઈડિયા કરીને આવી જાઉં.
કમ્પ્લીટ કરીને હોય કરાય, બરોબર? હું હમે સીધે જઈ બેહું.
પાંચ મિનિટમાં ઘઉં ભેગા ને કઢાઈ જાય.
હા, તો તારા જેવું કોઈ ભગવાનને જલ્દી જા, હું બે સીધે બેઠો હું.
હા હા,
હા,
એટલે એ મારા દિયોરો, એ શું કરો લે તમે? એ ઝપકા ઘરે તમારી માં અને તમે હોય કંટાળીને હોય આયો હું વળી હરખો રેક લ્યા. ઝપકા ચપને ચપને નકા હમણાં ભાજી નાખી હાથ તારો હમણાં.
તૂટી જા,
પણ ચપકા ચપી જા, મજા આવે.
મજા આવે.
તારી માને ઘરે જઈને ફેદોડો જઈને બે જણા જો આ ચાલીને ટોટીઓ ચાલી. એ એક કોરો તમારી માનું રણ, એક કોરો તમે બે જણા ચપી જા નકા હમણાં પટાઈ નાખી. સપને સપને લે સપને લે. આ તો આ તો હાવ મોકળા જેવા લે. અરે ચમ ચપતા નહીં? અરે ચાલે ઉપર ઘરે ઉપર નકા હમણાં મરી જાહો હમણાં. જા ટિફિન લઈને આવો તારી માને કે જા લે. એ બેહવા દો ચેક ને હરખી રીતે બેહવા દો. હોય ચમ લોહી પીવા આયા હો? તમારી માં એક કોરા ઓય હુકાઈ ગયો, લાકડા જેવો થઈ ગયો, અને તમારી માં એક કોરા જપતી નહીં.
હું તો નહીં જતો, આખું કેટલું ઘર આખું ભાજ્યામાં મેં કોઈ મૂડ નહીં જવાનો.
એટલે ભાજી આપણું આવું બધું કામ કરે કે શેતરનું કરે
તો હું લેવા લાયા?
કે શું કરવા લાયા
હું તો નહીં જાણે કેટલું આખું ઘર,
તમે? એકેય બે માં એકેય કોમના નહીં, એકેય કોમના નહીં તમે બે માં.
કેટલું આખું.
હા તો જા તારા ભાના ભાજિયાને બોલાવી જા, એક આધન ગમે તેને.
બોલતે બોલતે તમે આવો.
શું હતું તારે?
હું
કનો છોકરો એ તું?
રમણ ભાનો,
ચી આવે રમણ ભમણ
રમણ ભાનો
એવું એમ? હા લે, હવે યાદ આવ્યો તો મારા શેઠનો છોકરો.
તમે બોલાવા આવતો હતો
તો હું ઈકણ જ જાઉં.
તે બોલાવે તમને.
હારું હેડ. ઓ મારા શેઠ તો ચેવા લેરથી ઊંઝાય ના ભાજ્યો તો ખરા તાપનું તેલ પડી ગયું. જગા જગા મારે મોડું થાય નહીં જાગતા.
ઠંડા એમ થઈ જાય આવા તાપના.
આ તો આ તો ભોજન તાપ ના લાગે.
છોકરા તમાર રોડી લાગે હ, જતા રહેતા બાપુ.
હા. ના હોય.
ના હોય ને જોઈ લે રો, મારા શેઠ જતા રે લાગી હે.
એ
પછી થોડું રોજે પેલા મેઠાભા બોલતા પછી કેટલા હારા હતા મારા શેઠ. હવે હવે બીજો શેઠ તો આવો મળશે નહીં ભાવ. છોકરો જતો રહ્યો કે નહીં? બીજું કોઈ લાગતું જ નહીં. બરોબર જતો રહ્યો, બહુ હેરાન કરે એમન તો મેઠિયા બેને તરાસ લઈ લીધો અમારો તો. હવે શેઠોની તો આવવાનો નહીં, છોકરા એમ બહુ જાજી બુદ્ધિ છે નહીં. હવે એવી લેર કરશું વી વીઘોમ તો હા શેઠવાણી તો હોય આવવાનો નહીં. સારું કરી જતો રહ્યો. અમારા મેઠા બેન હવે આ ગાદી જ મારે લઈ લે, હું જ હુઈ રહ્યો અને મેઠાને એવો ફોલાવું ને આખો દાડો એને શેતર મેકલું. બહુ થઈ ગયું, આટલું જ જોતું તું.
આ તો દેખાતા નહીં, શું પણ જ્યાં મેડા બા, આ મેડા બા, મેડા બા દેખાતા નહીં, શું ગયો? હઈ, આ કોણ જુઓ? તો મેઠા બા હવે ઉઠાડું. મેડા બા, મેડા બા, મેડા બા, હું
ચોરાય હટ હટ. શું કરવા આવ્યો?
હા, મા કાકો મરી ગયા.
એટલે મરી ગયા એટલે શું કહી દીધું? કઈ કર્યું?
શી ખબર, અમે કર્યું કશું નહીં.
નારિયેળ તો કઈ ગયો
ના, કર્યો નતો કર્યો.
બરોબર. આમ તો આમ તો બરોબર ભગવાનને ગમ્યું ખરું.
હે, એવું નહીં બોલવાનું.
લે એ ઉંમર નથી થઈ ગઈ નહીં, એક ઝાપટી એમ
મારા કાકાને એવું નહીં બોલવાનું.
જે હું કરી દીધું, ઉંદેડો કર્યો તે પેલા આપણે ભાજ્યા હતી એને નહીં ચોરે બોડા બોડા.
ના, અમે બે તો અંગત હતા.
હેજી હેજી.
ડાળક જો.
ઓહો, લે ક્યાં આપણે અરે તો પેલા ઈ ક્યાં હે ને હેડ હેડ.
હા, પેલું રહ્યું ને રહ્યું. હોવા,
મને જોઈ લે દે, કોઈ પૈસા પૈસા મેલીને જોત નહીં ને હું લઈ લઉં. પેલા મેઠે ને આવતા આવતા મારે પીવા થઈ વળી.
હા હે, શું કર્યું તું?
લે મેઠા શેઠ તો કઈ ના જતા રે હે.
એ શું કર્યું શેઠ ને? એ ચોકન જતા રે ફરવા.
હું ફરવા જઈ આ ઊંઝા નહીં.
આ ક્યાં કે
ઓવ
તમે એ કીધું અમે ઉંમરથી જ બરોબર જતા રહ્યા. પા તો કે ઓ
કે રોય ને રાજપાટ તારા પહાણે જ આવશે.
તારે બધું તમારે નોમે લખવાનું.
તાર
તારે રોવા ના વળ્યા. આમ તે જતું રે, હારું ના કર્યું.
હારું જ કર્યું ને, ન કોઈ નહીં,
હવે મજૂરે ને આબો આવે નકા વીસ વીઘા ને દસ તારી દસ મારી.
કશો વાંધો નહીં.
આ ઠેકો આપણો. ખાલી ખાલી રો, ખાલી ખાલી રોવાનું આપણે.
વા તો હું બી આવી ગયો.
રો.
હા
અમે એવું લેવું, તમે લઈ લેવા તો.
મારા શેઠ
ઓય ચમ રો લે એ,
અરે શેઠ જાજ્યા
ચમ રો લે એ છોકરા, ચમ રો?
જાજ્યા જાજ્યા શેઠ શેઠ જાજ્યા આપડે બેઠો તા બેઠો તા.
કુંજાઈ ગયું
આ ચમ બોખા પાડો લે, હું આવ્યું?
એટલે અમને તો એમ લાગ્યું કે તમે જતા રહ્યા.
ખરેખર જતું રહ્યું તું ના ચોથી ઊભો થઈ ગયો.
એ ચપ્પલ લાવજે ને છોકરા, ચપ્પલ લાવજે.
શેઠને તમે બોલાવો,
ચમ રો? ચમ મને વાત કરજો.
અમે દુઃખ કેવું થયું છે લ્યા,
હનું દુઃખ થયું થયું
આજે કે મરી ગયા.
મરી ગયા.
તમે મરી નતા ગયા?
કે લે?
આ છોકરો તમારો
કને કીધું તને મરી ગયા?
હું જરા તમે મરી જતા.
તોય કે મરી ગયા. તારો ભા રાતે આશી રાતા ઘઉંની વર રાશી ખબર નહીં તને?
ઘઉંની વાર તો અમે રાખતા હતા,
તમે ચોકણ હતા બે?
અમે પેલા શેઠ હતા.
આપણે આપણે પેલા છાપરા મૂકતા ને અરે હોય
ઓય હા,
એટલે મને મારવા બેઠા ઓલા તમે?
એક બે તને નહીં ખબર પડતી,
આ તમારો છોકરો મારવા બેઠો
તમે હલકા મરી જતા.
જા તું ઘરે જતો રે.
તમે કયો
બધું એના ઉપર જ નાખવાનું.
નાખવાનું
હા છોકરો અમે બે ઘઉં પેલા ભેગા કરતા હતા, છોકરો આવ્યો કે ખબર ના કાકા કોકે મરી ગયા એવું કીધું તું.
એવું કીધું તું છોકરે, એવું કીધું.
છોકરે એવું કીધું કે તમે બે મારવા બેઠા તો છોકર બુદ્ધિ તમને ખબર?
ના ના, અમારે તો કા મારવા પડે,
જો અમારે તો શું હતું, અમે ઘઉં ભેગા કરીને હોદના હલે બોલાવાનું ઠેસર.
અલર બોલાવાનું તું.
ભેગા કર્યા ઘઉં?
હુએ ઠેસર નતું બોલાવ્યું યાર.
ઘઉં ભેગા કરી દીધા, ઠેસર બોલાય તું.
ત્યારે હું કહું તું જા પાણી પાણી ભલાય.
હું તમારે બોલાવા, તમે તો હુઈ રહ્યા હતા, પણ છોકરો કે જતા રહ્યા.
આમ પેલો આઈડિયા તું કોઈ કહેતો તો આઈડિયા શું હતો કહેજો હવે.
પણ હવે શું કે,
એ ક્યાં કઈ યાર, હજુ તો ઠેસર નહીં આવ્યું.
પણ આપડે તમે બોલાવી નતું લીધું ઠેસર તો
ઘઉં ભેગા થઈ ગયા ને?
નહીં બોલાય, બે પાત્રે ખાલી ભેગા કર્યા, ખાલી ખાલી કહેવાનું
એવું છે,
ઘઉં ભેગા થઈ ગયા લે?
ઘઉં ભેગા કરી નાખ્યા.
લે હેડો મારે જોવા હેડો.
આઈડિયા આઈડિયા કહેવાનું પછી.
પણ હવે શેઠ જોવા આવે તો હવે શું આઈડિયા વાપરવો?
એ તો આઈડિયા મને નહીં ખબર પડે, તને ખબર તું કહેજે ખરો કે નહીં. હે
કશો વાંધો નહીં, કહેશું.
એ એ લે હેડો ઘઉં જોવા મારે હેડો.
લેડો
હજો
ધોકું નહીં લેવું હેડો. ભાઈબંધ, ઓ ભાઈબંધ, જબ્બર વર રાશી તું એ તો ઘઉં ની હો. ઘઉં મારા વચ્ચે ભેગા કરી નાખ્યા, પણ મારા વચ્ચે અરે બી રેત એટલે કે ઓમ થઈને આવીએ ઓમ થઈને આવીએ ચી સાઈડ જ્યાં રે. ઓ તારી પેલા આઈને બેસી ગયા જો. એ બોકા કેટલા આઈને બેઠા હાલે અરે.
શેઠ વળે હવે દો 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 પેલા જો ગાય ભૂલ કરા કોટો
આ આ
એટલે તમે બે ઓમ છો આઈને બેસી ગયા.
શેઠ.
આપણે બે ચીઠે થઈને આયા
અમે આ શેઠે થઈને આયા.
ઉભા થો પેલા, ઉભા થો. હું ઉભો રહ્યો ચો બેસી રહ્યા પલોઠા વાળીને
હજી લે ભૂલ. ઓહો, આખો દાડો મજૂરો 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 સિવાય કોઈ નહીં.
મજૂરો મજૂરો કરે તો શેઠ આપડે જીબ્બા નહીં દેતા.
તો છૂટા થઈ જો.
છૂટ્યા તો હવે ચી ને થાય, ઉનાળું આવી પછી છૂટા થઈએ. ઉગે
આ કના જોડે ભેગું કરાવરાયા ઘઉં?
એટલે મજૂરી આવે તો બે પાટલા રહી ગયા, બે પાટલા હે ને.
બે જ પાટલા રહી ગયા. હવે ઠેસર આવે ભાઈ,
હા પેલા તો ઓકે થઈ ગયા.
અને ઓનો પાડો નહીં કરવાનો?
શું પાડો આવે
મજૂર ને બધું તાત્કાલિક થઈ જાય તો ઠેસરમાં.
એટલે એમ ચેટલો પચાસ મજૂર લાવશો?
હાઈટ મજૂર લાવવાના જો
આપણે ચો પૈસા હલવા?
ચાલી મજૂર ભેરા કરવાના, વીસ મજૂર અલગ ના, આપણે કોઈ કરવાનું નહીં.
હા હલરમાં નહીં,
એ આ હું ગજપા શું કરો તમે?
એ તો મજૂરીની વાત.
મજૂરીની વાત છે આ તો.
હા
બોલાવી દીધો હવે હેડે.
એટલે કેટલા પચાસ મજૂર લાવશો હોય એમ કહું.
ના સાઈઠ જ
ઓ તારી, એટલે હાઈટ મજૂરના પૈસા કોણ આલશે?
ને શેઠ આપી
ક્યાં શેઠ હાલો?
હાલ્યા કે ચિયા શેઠ
આ ઘઉંચીના થા પચાસ હાઈટ મન થા તો ભાઈ એટલે હું વધુ આપણે
એટલે હાઈટ મજૂરના પૈસા ગણો લ્યા તમે બે.
કેટલા થાય?
એક બે ત્રણ બસો રૂપિયા,
ઉભા રહો, હાલત ખબર. તમે બે જણા મને ખેતરમાં બેઠા હો લ્યા.
બસો રૂપિયા થાય,
શેઠ તો મોબાઈલ ફેદો.
બસો રૂપિયા થાય ના બહુ ના થાય, એકસો વીસ જ થાય.
ઉભા રહો હાલત.
એકસો વીસ એક મજૂર ના
હાજરી કેટલી એક મજૂરની?
એક મજૂરની હાજરી સાઠ રૂપિયા થતી છે.
સાઠ રૂપિયા હોય લ્યા,
દોઢસો રૂપિયા થતી છે.
હે
દોઢસો રૂપિયા થાય
દોઢસો નહીં.
તો આપણે નહીં ખબર આમ
એ એકસો દસ કે એકસો વીસ રૂપિયા છે.
તો તું એ તો યાર ઘરનું ઉમેરી યાર.
એકસો વીસ જ ગણીએ.
એટલે આપણે લેવા થાય ને ઉપરના વીસ વીસ
એ તો વાત વ્યવહારની કઈ.
જો એકસો વીસ ગુણ્યા પચાસ કા હાઈટ
આવડા તમે જોતો
હાઈટ હાઈટ હાઈટ
હાઈટ સાત હજાર બસો રૂપિયા થાય. કોણ હાલશે લ્યા?
આપણે કઈ બસો કીધા હતા સાત હજાર
કયો શેઠ ભોગવશે, આપણે કોમ ના કરવું પડે.
તારે.
તમે બે નીકળવા કરજો લ્યા.
અને પેલો આઈડિયા ક્યાં તો કહી દે હવે એન્ડમાં આવી ગયો બધો.
આઈડિયા આઈડિયા હવે નહીં કેવું, એ
મારી
ના આઈડિયા
પૂછશે છે.
વાત વાપરો તમે બે જણા, બીજી વાત છોડી મેલો. તમે બે ઉપડો, મારે હું ઘઉં મારી રીતે કાઢાઈ દેતો.
અને આપણે ભાગ નહીં લેવાનો.
હાનો ભાગ
અરે ભાગ લેવાનું અભય
આ ઘઉં અમે વાયા હે,
ઘઉં તમે વાયા તે સાત હજાર રૂપિયા, સાત હજાર ને બસો રૂપિયા મજૂરી વાય લ્યા.
અભય મજૂર આપણે ઓછા કરી દઈએ, પંદર મજૂર કરી દઈએ બરોબર.
એ તો બધું ચોય હોય નહીં. હા ચાલો
પણ એક આઈડિયા આલતો દે, આઈડિયા કહી દે શું હતો આઈડિયા?
કેવું હા શેઠ, એક આઈડિયા આપો.
શેનો આઈડિયા?
તમારે ઠેસર ના કરવું પડે, મજૂર ના જોવે, એમને ડાયરેક્ટ ઘઉં ચોખા.
હા ના, એ શું કરવાનું એવું?
હા શું આઈડિયા?
આઈડિયા લેવો.
હા બોલ બોલ.
આપણે શેઠવાણી પાસેથી એક આવવાનો હોય તો માચીસ મંગાવો,
શું માચીસ?
પાળો બાળો કરી દઈએ અમે.
હા
હવે હરી ચોપે એટલે પૂછલું એટલું ભરી જાય.
હે મૂર્ખા
અલ્યા ઓને લઈ જા ને કા હમણાં.
ઘઉં ઘઉં એકલા રહી.
એ મેઠિયા ઓને લઈ જા ને કા.
આઈડિયા હારો નહીં, એકલા ઘઉં ચોખા થઈ જાય, બધું ભરી જાય.
આઈડિયા એ એ ભાગ લેવાનું.
ભાગ તો ઘઉંનો લેવાનો ને આપણો.
આ તો કોહણે કોહણે હરજી જા, ઘઉં હાથમાં નહીં આવે.
ઘઉં તો ચોખા પડી રહ્યા, ઘઉં ના હળગ ના હળગ.
હે શેઠિયા કહી જા,
અલ્યા શું કરી, આ શું કરીને આવ્યો? કોઈ દારૂ બારૂ પીને આવ્યો? હારે
ના નહીં પીતો હું તો.
હા તું લે મેઠિયા લઈ જા, મારે કશું આલું નહીં, ભાગ ભાગ નહીં આલું. ઉપર જે હેડજે.
એ કામ કઈ તું ઘરે જતો રે, હું સાચી લઈ.
હા હું નીકળું, તું કમ્પ્લીટ કરી નાખ, હું
કશું આ તો મેઠા તું લઈ જ જા. ઈને
આ તો શેઠને વાત કરી દે થોડી.
નીકળું.
મારે કશું વાત હોય નહીં,
ના ના હવે શેઠ ભૂલ.
ને જો પછી આ ઘઉં
વાપરવી જ નહીં. તું ભાઈ ઉપર મારા આવા દારૂડિયા ભાજિયા ના જુઓ.
હા
જે બંકોને સીધે આખા આખા ઉખેડી નાખી દે.
તું શેઠને સમજાય, હું નીકળું એમ.
અરે
એટલે અરે તું આ વાને આ ભીધેલા ભીધેલા શું કરવા લાવી હોય?
લઈ ગયો કે ખબર હું આવું કે ગામમાં જઈને પણ એક આજે તો મજૂરો લે
જેવો જાય જો કે હમણાં આ બે તો ગોથા કાઢ્યા.
લે ઘઉં પછી નાખી લે.
એટલે આ એરો ભાઈ જા કહું તો બરોબર હે, ભાઈ જાય તો કહું તો હો ભાજેલા વાઢેલા પડ્યા હ, પણ એરો ભાઈ જા હ.
લે આમ ચેટે જાય ચેટે જાય હેમ
એ વાપડા હે, એ વાપડા
દતુરી લાગે. આ પીધા પીધા પછી કલર બદલી જાય.
જતું રહ્યું. એટલે તું જોડે રહીને નહીં પાતો ની ને?
ના, હું તો વાંચ કે પેલા કે મજૂરી સંભાળી બેઠો તો મને કે હું ગામમાં જઈને આવું.
મને તારી ખબર છે,
શું ખબર છે?
તું જોડે રહીને ન પાતો હશે.
કૂટર લઈને ગયેલો તો એને કૂટર લઈને વળતા આવ્યો ને કૂટર જ નહીં.
હનુ કુટર?
મારું કૂટર આવ્યું હતું નહીં કહેતા કિક મારવાનું, એ શું કહેવાય, બાઈક બાઈક બીજું આવ્યું
હા, બાઈક એ કુટર કહેવાય ને? બાઈક ને કુટર કહેવાય?
હતું કૂટર જેવું લાવ્યો હું. હો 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 બોલે હેડ આવ્યો.
જોકા જોકા બોલે.
એ ઘર ભેગો થા હવે જોઈ ને.
તું જો મારી વાત હોભળ, હલરમાં એરો ના જુઓ અને એરો આવ્યો ને તો એનો ભાગે હું નહીં આલું, બરોબર?
બરોબર સમજી ગયો.
પચાસ મણ થયા ને તો એમાં દસ માણ તારા, બીજા બધા મારા, અને મજૂરી મજૂરીના પૈસા તમારે આલવા પડશે.
હા, વાંધો નહીં, મજૂરી લાવશું અમે તો દહ જ લાવશું.
એ જમ તમે પોચ લાવો કે પચાસ લાવો કે મારે કોઈ લેવા દેવા નહીં,
હા, એ તો કરી આવો હેડો. હવે આ આઈડિયા ભરો પેશન્ટ લઈને આવ્યો હતો ને કે આઈડિયા.
બરોબર? તમે વાય રહ્યો હવે એ વાર રાખો, થેસર આવે પછી મને ફોન કરજે. નંબર નંબર હન મારો તો ફોન કરજે.
હા હા, એ તો હો હો રાખ્યું હે ને. હા, મને ભમણ લખેલું છે.
શું કીધું?
હા, લખેલું છે એમ કહું ખરેખર.
હું જઉં, મને ફોન કરજે.
હારું હારું. અરે આ મૂર્ખો જો આઈડિયા લઈને આવ્યો. કોક તો આઈડિયા આલે મજૂરીનો આલે. આ તો કે આવું કરે. હવે તું યાર પીધા પછી ભોન ભૂલે કોક તો. આ તો અમે ભૂલી જાય એવો મૂર્ખો. હેન મને પેલું ભેગું કરવા દે હવે.